ઓમ નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને નમસ્કાર. અને ખાસ તો મારો આ વિડીયો 50 વર્ષથી ઉપરના વડીલો માટે છે કે જેની ઉંમર 50 વર્ષથી ઉપર છે એના માટે ખાસ. અને 50 વર્ષથી ઉપરના વડીલો માટે મૂકેલ વિડીયા એમાં આ નવમું પ્રાણાયામ છે. એટલે ખાસ નવે નવ પ્રાણાયામો તમે એ ક્રમમાં કરજો. ભસ્ત્રિકા, કપાલભાતી, બાહ્ય અગ્નિસાર, અનુલોમ વિલોમ, શીતલી શીતકારી, ઉજ્જાઈ અને હવે આ ભ્રામરી પ્રાણાયામ હું તમને શીખવાડીશ કે જે નવમું પ્રાણાયામ છે. નિયમિત 10 પ્રાણાયામ જો તમે કરશો તો દવાખાનાના ધક્કા ખાવાની કોઈ જરૂર પડશે નહીં મિત્રો. અને હું 10 પ્રાણાયામ શીખવાડવાનો છું અને છેલ્લે 10એ 10 પ્રાણાયામનો ભેળો વિડીયો પણ મૂકવાનો છું. એટલે મારી ચેનલને જેને સબસ્ક્રાઈબ ન કરી હોય કરી નાખજો મિત્રો. અને જે 50 વર્ષથી ઉપરના વડીલો માટે તો રામબાણ છે મિત્રો આ. હવે ભ્રામરી પ્રાણાયામ તમારે કેવી રીતે કરવું, એના લાભ શું છે, એના વિશે હું તમને વાત કરીશ. તો ભ્રામરી પ્રાણાયામ આ રીતે તમારે કરવાનું. સિદ્ધાસન, વજ્રાસન, પદ્માસન, કોઈ પણ આસનમાં તમે બેસી શકો છો. અને આસનમાં બેઠા પછી 3 આંગળીઓ આંખો ઉપર રાખી દેવાની, 2 આંગળીઓ કપાળ ઉપર અને કાન આ રીતે બંધ કરી દેવાના અંગૂઠાથી બંને, અને ઊંડો શ્વાસ ભરવાનો અને ભમરાની જેમ ગુંજન કરવાનું. એને ભમરાની જેમ ગુંજન કરવાથી આ પ્રાણાયામ બને છે, એટલે એને ભ્રામરી પ્રાણાયામ નામ આપવામાં આવ્યું છે. હવે કેવી રીતે જોઈ લીજો બરાબર. 3 આંગળીઓ આંખો ઉપર, કપાળ ઉપર, શ્વાસ પૂરેપૂરો ભરવાનો. આ પ્રમાણે શ્વાસ છૂટી જાય ત્યાં સુધી ભમરાની જેમ ગુંજન કરવાનું, પછી ફરીથી શ્વાસ ભરવાનો અને છૂટી જાય ત્યાં સુધી આ પ્રાણાયામ કરવાનું. ભ્રામરી પ્રાણાયામ અદ્ભુત પ્રાણાયામ છે. હવે આ ભ્રામરી પ્રાણાયામ જો નિયમિત તમે કરવા ઈચ્છતા હોય 50 વર્ષથી ઉપરના વડીલો, તો 3 વખત તમારા પ્રાણાયામના પેકેજની અંદર સમાવી કરી શકો છો. 5 વખત કરી શકાય, 11 વખત કરી શકાય અને ધારો ત્યાં સુધી તમે 15 મિનિટ પણ આ પ્રાણાયામ કરી શકો છો મિત્રો. હવે આ પ્રાણાયામના લાભ શું? નિયમિત ભ્રામરી પ્રાણાયામ કરવાથી માઇગ્રેન મટી જાય. પહેલું, બ્લડ પ્રેશર તમારું કંટ્રોલ થાય, બીપી કંટ્રોલ થાય. પછી જે બાળકોની યાદશક્તિઓ ઓછી હોય, 50 વર્ષથી ઉપરના વડીલોની પણ જેની યાદશક્તિ ઓછી હોય એના માટે રામબાણ છે મિત્રો. તમારો will power વધશે અને મનથી તમે સ્ટ્રોંગ અને મજબૂત બનશો. મગજ ઉપર કોઈ પણ પ્રકારની ચિંતા હોય, સ્ટ્રેસ હોય, ઓટોમેટિક નાબૂદ થઈ જશે મિત્રો.
જો નિયમિત ભ્રામરી પ્રાણાયામ કરશો તો ગમે તેવો સ્ટ્રેસ હોય, ચિંતા હોય, બીજું ક્રોધ ઉપર કંટ્રોલ આવશે મિત્રો. ભ્રામરી પ્રાણાયામ કરવાથી જબરજસ્ત પ્રાણાયામ છે. નિયમિત ભ્રામરી પ્રાણાયામ કરવાથી આટલા બધા લાભ છે. બીજું કે જેને ઊંઘ ન આવતી હોય અને સાંજના સમયે જો તમે ભ્રામરી પ્રાણાયામ કરો તો સૂતી વખતે તમને સરસ ખસખસાટ ઊંઘ આવશે. એવું પ્રાણાયામ છે ભ્રામરી. 50 વર્ષથી ઉપરના વડીલોને મારી વિનંતી છે કે તમે આ પ્રાણાયામો અપનાવો અને ભ્રામરી પ્રાણાયામ તો નિયમિત કરવું જોઈએ અને બાળકોને કરાવવાથી એની યાદશક્તિ પણ વધશે મિત્રો. બાળકો માટે ઉપયોગી, યુવાનો માટે ઉપયોગી, વડીલો માટે ઉપયોગી અને માનસિક શાંતિ માટે તો રામબાણ. માનસિક રોગો મટાડશે, મગજના જ્ઞાન તંતુઓને મજબૂત બનાવશે મિત્રો. અને આંખો ઉપર પણ એનો પ્રભાવ પડશે મિત્રો. આંખ, કાન, નાક, ગળા માટે તો જબરજસ્ત છે આ ભ્રામરી પ્રાણાયામ. અને બીજું ખાસ મહત્ત્વની બાબત યાદ રાખજો, 50 વર્ષથી ઉપરના વડીલો તો ખાસ વિનંતી સાથે કહું છું, એક આ વસ્તુને ખાસ, આ ઘટનાને આ ખાસ તમે યાદ રાખજો મિત્રો. તો અમેરિકાના ડૉક્ટરોએ રિસર્ચ કરેલ છે આ ભ્રામરી પ્રાણાયામ ઉપર. 15 મિનિટ જેના હાર્ટના ધબકારા અનિયમિત હતા અને એને નિયમિત કરવાનું કામ આ ભ્રામરી પ્રાણાયામ કરે છે. 15 વર્ષથી 60 વર્ષના ઘણા એવા પેશન્ટોને લઈ અને એમણે એની ઉપર રિસર્ચ કર્યો કે ભ્રામરી 15 મિનિટ કરવાથી હાર્ટના ધબકારા નિયમિત થાય છે. એવું જબરજસ્ત પ્રાણાયામ છે આ ભ્રામરી પ્રાણાયામ. હાર્ટને મજબૂત બનાવતો કોઈ પ્રાણાયામ હોય તો ભ્રામરી, અને નિયમિત આને અપનાવી તમે લાભ મેળવી શકો છો મિત્રો. અને આ ક્રમમાં તમે નવમું પ્રાણાયામ છે મિત્રો, 9 પ્રાણાયામ તમે આ રીતે કરી શકો છો. હજી હું 10મા પ્રાણાયામનો વિડીયો પણ મૂકવાનો છું અને છેલ્લે દસે દસ પ્રાણાયામો ભેળા મૂકવાનો છું. આની થંબનેલ પણ એક જ પ્રકારની છે. તો નિયમિત યોગ કરી મારી જેમ તંદુરસ્ત જીવન જીવવું હોય તો યોગ અપનાવો. યોગમાં પ્રાણાયામો ટોપ લેવલ ઉપર છે મિત્રો. આ આસનો પણ ખૂબ ઉપયોગી છે, પણ પ્રાણાયામોમાં કાંઈ કરવાનું રહેતું નથી. જગ્યા ઉપર બેસીને શરૂ કરી દેવાના. અને વોકિંગ કરવા જતા હોય તો બહાર જવું પડે, શિયાળામાં, ચોમાસામાં, આવી ઋતુઓમાં તકલીફ પડે, પણ આ તો ઘેર બેઠા પ્રાણાયામો કરી શકાય. એટલે ટોપ લેવલ ઉપર કોઈ હોય તો પ્રાણાયામો, નિયમિત યોગ પ્રાણાયામ કરી તંદુરસ્તી મેળવી શકશો મિત્રો. તંદુરસ્તી તમારા હાથમાં છે અને ઘડપણ માટે તો આ લાકડી છે તમારી. ઘડપણની લાકડી કોઈ હોય તો પ્રાણાયામો છે મિત્રો. નિયમિત યોગ કરો, તંદુરસ્ત જીવન જીવો. કોઈ પણ પ્રકારના સહારાની જરૂર નથી, યોગની જરૂર છે મિત્રો. અને નિયમિત યોગ અપનાવી તંદુરસ્તી મેળવી શકશો મિત્રો. નમસ્કાર.